નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તે સરકારી ભરતી લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રીની લગતી ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં શિક્ષક અને અન્ય સ્ટાફની જે ભરતી આવેલી છે તેની વાત કરીશું, જેમાં માધ્યમિક શિક્ષક, ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક શિક્ષક અને અન્ય જે પોસ્ટ ઉચ્ચ સ્નાતક પર છે તેમાં રહેશે. ત્યારબાદ પીએફ એટલે કે પ્રોવિડન્ટ ફંડ, ભોજન અને નિવાસ વગેરેની પણ સુવિધા જે સ્ટાફ માટે અવેલેબલ રહેશે. તો આ વિશેની વધુ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાન માટે જે એમએસસી, એમએડ, બીએડ પર ભરતી છે. સ્પષ્ટીકરણમાં જે અંગ્રેજી માધ્યમે ભણાવી શકે તેવા વિદ્યાર્થી એક એક પોસ્ટ માટે જે ભરતી છે. ત્યારબાદ રસાયણશાસ્ત્ર, અર્થશાસ્ત્ર જે કોમર્સ વિભાગમાં, ત્યારબાદ સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને હિન્દી માટે જે એમએ બીએડ પર ભરતી છે. જે માત્ર જે રસાયણ વિજ્ઞાન માટે એમએસસી, એમએડ, બીએડ પર છે. અન્ય વિષય માટે જે એમએ બીએડ રહેશે. ત્યારબાદ સ્ટાફ નર્સ માટે બીએસસી નર્સિંગ, એકાઉન્ટન્ટ માટે બીકોમ અથવા એમકોમ, ટેલી ઈઆરપી નાઇન અથવા તો કમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. ત્યારબાદ અન્ય જે માહિતી આપણે અગાઉ જોઈએ તો એકલવ્ય શાળાના અનુભવ ધરાવતા શિક્ષક મિત્રોને પ્રાધાન્ય આપવામાં આવશે. સીબીએસઈ બોર્ડમાં તો અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે તેવા ઉત્સાહી, અંગ્રેજી માધ્યમની શાળામાં ભણાવવાનો અનુભવ હોય તો તેને જે લાયકાત મુજબ સંતોષકારક મહેનતાણું, પીએફ, ભોજન અને નિવાસના લાભ આપવામાં આવશે. ત્યારબાદ જે દસ દિવસમાં તમે જો અરજી મળી જાય તે રીતે પોસ્ટ આરટીઆઈડીથી નીચેના સમયને જે અરજી મોકલવાની રહેશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આચાર્ય શ્રી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, જિલ્લો દાહોદ, તેની અંદર શાળા છે. તેનો ઈમેલ આઈડી, કોન્ટેક્ટ નંબર આપેલા છે. તો જોવામાં તકલીફ પડતી હોય તો તમે આની જે પીડીએફ જે આપણા વોટ્સએપ ગ્રુપ પરથી અથવા તો અન્ય માહિતી જે છે વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે, તો ત્યાં તમે જોડાઈ શકો છો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, Gujarat state tribal education Gandhinagar દ્વારા જે રામ જે રામ વનવાસી સેવા યુવક મંડળ તાસા સંચાલિત જે એકલવ્ય મોડલ સ્કૂલને છથી બાર ધોરણ માટે જો અંગ્રેજી માધ્યમ માટે કરતી છે તો તે મુજબ તમે એપ્લાય કરી શકે છો.